નમસ્કાર દોસ્તો, આજે એક નવા ટોપિક સાથે આપણે મુલાકાત કરીએ છીએ. તો સૌપ્રથમ તો હું આપ સર્વેનું મારી આ YouTube channel Farmer Family Manishની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવી છે ઘઉંમાં ડુંડી અવસ્થાએ શું શું કાળજી રાખી શકાય, અથવા તો ડુંડી આપણી આવી ગઈ છે ઘઉંને, તમે બધા જાણો છો ઘઉંની ખેતી આપણે કરી રહ્યા છીએ અને ડુંડી બધાના જ ઘઉંને અત્યારે નીકળી ગઈ છે. તો આ અવસ્થાએ આપણે શું કાળજી રાખવી જોઈએ, શું છંટકાવ કરવો જોઈએ, કેવા પ્રકારની દવાઓનો, કેવા પ્રકારના ખાતરોનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને આપણને છે એ ખૂબ સારું મબલક ઉત્પાદન મળી શકે. તો આ ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું અને ચર્ચા કરીએ ઘઉંની અંદર ડુંડી અવસ્થાએ શું કાળજી રાખવી જોઈએ. તો મિત્રો, આપણે મબલક પ્રમાણની અંદર ઘઉંનું વાવેતર કરેલું છે અને આપણે ઘઉંના વીડિયો ઘણા બધા મૂકેલા છે, એમાં ઘણો બધો પ્રતિસાદ આપ સર્વે લોકોનો ખૂબ સારો મેળ્યો છે અને એના હેતુથી આપણે ઘઉં ઉપર થોડુંક વધારે ફોકસ કર્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોની ફરમાશ હોય કે તમે જીરુનો, ધાણાનો વીડિયો બનાવો, પરંતુ આપણે થોડું ઘઉંનું વાવેતર મેજોરિટી હોવાના કારણે થોડું ઘઉં ઉપર વધારે ફોકસ કરીએ છીએ. ઘઉં ઉપર ફોકસ કરતાં આજે એક મને એવું લાગ્યું કે આપણે એક એવી એડવાઇસની જરૂર છે, ઘઉંમાં ડુંડી અવસ્થાએ આપણે શું કાળજી રાખવી જોઈએ. તો એમાં ખાસ કરીને અહીંયા જે લખેલા છે બોરોન, પોટેશિયમ અને ફોસ્ફરસનો આપણે ઉપયોગ કરવાનો છે. તો કઈ રીતનો કરવાનો છે એના માટે થઈને તમારે આખો વીડિયો જોવો જરૂરી છે અને એના શું ફાયદા છે અને કેટલો ડોઝ નાખવો જોઈએ. તો ચાલો આપણે ચર્ચા શરૂ કરીએ. તો ખાસ કરીને પેલું મિત્રો આમાંથી આપણે લેશું ફોસ્ફરસને, કે ફોસ્ફરસનો ઉપયોગ કેમ? તો ફોસ્ફરસ આપણા માટે ખૂબ અગત્યનું ન્યુટ્રિયન્ટ છે. છોડના રૂટ ડેવલપમેન્ટ, તમને મેં પહેલાં પણ અગાઉ કીધું હતું કે મૂળના વિકાસ માટે ફોસ્ફરસ ખૂબ અગત્યનું છે. જેના મૂળ મજબૂત હોય એ ઓટોમેટિક ખોરાક સારો લઈ શકશે. એટલે ફોસ્ફરસ જે છોડની અંદર હાજર હશે એના મૂળ લાંબા હશે અને મૂળ લાંબા હશે એટલે એ વધારે પ્રમાણમાં ખોરાક અપટેક કરી શકશે, ખોરાક લઈ શકશે અને છોડ છે એ નિરોગી રહી શકશે, રોગ પ્રતિકારક શક્તિ વધારે રહેશે. હવે આ તો આપણે એના મૂળના વિકાસની વાત થઈ, મૂળ પહેલાં પાયાનું પરિબળ છે. બીજું છે ફોસ્ફરસ છે ને, જ્યારે ઘઉંની અંદર ડુંડીમાં દાણો ભરાવાનો શરૂ થાય ત્યારે ફોસ્ફરસ ખૂબ અગત્યનો જરૂરી છે, કારણ કે દાણાની અંદર ફોસ્ફરસની માત્રા ઘણી બધી વધારે હોય. જો ફોસ્ફરસ નહીં હોય તો દાણો છે એ વ્યવસ્થિત ભરાતો નથી, એટલે ફોસ્ફરસ હોવું જરૂરી છે. પૂરતા પ્રમાણમાં દાણા ભરાવા માટે ફોસ્ફરસ આપણા માટે ખૂબ અગત્યનું છે. ઉપરાંત દાણા ભરાવાની પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે, દાણા ધીરે ધીરે નહીં, આપણે તો ફાસ્ટ જમાનાના માણસો છીએ, તો ઝડપી બનાવવા માટે પણ ફોસ્ફરસ આપણા માટે એટલું જ અગત્યનું છે. એ સિવાયનું બીજું પોષક તત્વ પોટેશિયમ, તો પોટેશિયમ આપણા માટે ખૂબ અગત્યનું છે, કારણ કે પોટાશ આપણા છોડ માટે ખૂબ અગત્યનું કામ કરે છે. કારણ કે પોટાશનું કામ આમ ગણો પણ પ્રક્રિયાને સીધી વેગ આપવાનો, એટલે પોટાશનું કામ પણ એવું છે. આપણા આ પાંદડા છે છોડના, માની લો આ જે પાંદડા છે ઘઉંના છોડના, આ જે પાંદડાઓ છે તો આ પાંદડાની અંદર જે ખોરાક બને છે ને એ ખોરાકનું વહન કરવા માટે પોટાશ અગત્યનું છે. એટલે પહેલું કામ પોટાશનું શું છે, જેટલા જેટલા કામ આ છોડની અંદર થાય છે ને એ ખૂબ અગત્યના છે. એટલે પોટાશના કારણે પહેલાં તો આમાં ખોરાક બનવાની પ્રક્રિયા વધી જાહે, ખોરાક વધારે બનશે. પહેલાં આપણે ઓછો બનતો હતો, પોટાશ આપશો એટલે વધારે બનશે. બીજું, ખોરાક બની ગયા પછી આમ જો આવી અવસ્થાએ ડુંડી નીકળી જતી હોય, પરંતુ પોટાશથી છોડને ગતિ વધારે સારી અપાવે એટલે ડુંડી અવસ્થાએ પોટાશ જ્યારે ડુંડી આવી જાય ત્યારે ખોરાક છે ને આ દાણો ભરાવાની પ્રક્રિયા, એટલે મતલબ ખોરાક ક્યારેય દાણામાં બનતો નથી. ખોરાક ક્યાં બને? રસોડામાં. રસોડું એટલે પાન, પાનની અંદર ખોરાક બને. હવે આ ખોરાકને રસોડામાંથી બહાર લાવવાવાળું, મોસરીમાં લાવવાવાળું તો કોઈક જોઈએ ને, તો એનું કામ આ પોટાશ કરે. પાંદડામાં જે બનેલો ખોરાક એ અહીંથી થઈને ડુંડીની અંદર જશે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો આપણે પોટાશ આપવાનું ચૂકી ગયા હશે. ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જે માત્ર ડીએપી ઉપર આધારિત હોય. ઘણાને એક મગજની અંદર ગ્રંથિ બની ગઈ ડીએપી સિવાય ખોટું. તો આ વસ્તુ એના માટે થઈને અમારી ટકોર છે કે પોટાશ આપવું ખૂબ અગત્યનું છે. પાંદડામાં જ્યારે પોટાશની હાજરી હશે એટલે ખોરાક વધારે માત્રામાં બનશે અને ખોરાકનું વહન છે ઇઝીલી આપણા ડુંડીની અંદર એટલે ઘઉંના દાણામાં થઈ શકશે. એટલા એટલા માટે પોટાશ આપણા માટે ખૂબ અગત્યનું છે. બીજું કામ પોટાશનું એવું છે કે જેમ ફોસ્ફરસ રોગ પ્રતિકારક શક્તિ વધારે, એમ પોટાશ પણ રોગ પ્રતિકારક શક્તિ, એટલે ઘઉંની અંદર તમે જોયું હોય તો આ પ્રકારના રોગો આવી જાય ને, આ રોગોને આવતા અટકાવે. એટલે આ જે પાંદડાના રોગો તમે જોઈ શકો છો, જુઓ આ રોગો આવતા અટકાવે. આ રોગોને આવતા અટકાવવાની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ પોટાશ કરે છે. એટલા માટે આપણે પોટાશ ખૂબ અગત્યનું છે.
બીજું કામ પોટાશનું મિત્રો એવું છે, દાણો ભરાવાનો, દાણો અહીંયા બંધાવવા માટે ફોસ્ફરસ જરૂરી છે અને એને ભરવા માટે એટલે વહન કરીને પોટાશ. બીજું ક્વોલિટી, ઘણાને જોજો, ખૂબ મેં ગયા વર્ષે એક ખેડૂતના ઘઉં જોયા હતા, પણ આમ અનુમાન ખુશ થઈ જાય કે વાહ ઘઉં છે એમની પાસે એમ. એટલે આવા ક્વોલિટીના ઘઉં હતા, એકદમ લાઇટ. લાઇટ વધારવા માટે પોટાશ અગત્યનું છે. ઘઉંના દાણાની લાઇટ અને વજન વધારવા માટે પોટાશ અગત્યનું છે, એટલે પોટાશનો ઉપયોગ કરવો જરૂરી છે. હવે તમને એમ થશે કે તમે કહેતા તો નથી પોટાશમાં શું ઉપયોગ કરવો, એટલે હવે તમને ખબર હોવી જોઈએ કે માર્કેટની અંદર mono potassium mono potassium phosphorus આવે છે, એટલે ઝીરો બાવન ચોત્રીસ. આજે ઝીરો બાવન ચોત્રીસ માર્કેટની અંદર અત્યારે પાણી દ્રવ્ય ખાતર, વોટર સોલ્યુબલ ખાતર જે આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. કેટલો? જનરલ ભલામણ આપણે સો ગ્રામ,
એક પંપમાં નાખી અને ઉપયોગ કરો તો પણ ખૂબ સારું પરિણામ મળે છે. જોકે એમાં વધારે આપણે નથી કંઈ કહેતા, પણ સો ગ્રામ એક પંપની અંદર નાખીને ઝીરો બાવન ચોત્રીસનો ઉપયોગ તમે કરશો એટલે દાણો ભરાવાના અને દાણાના ચળકાટની અંદર સો ટકા વધારો થશે. તો આપણા ખાસ અગત્યની ભલામણ છે, અત્યારે ડુંડી અવસ્થાએ તમારે ફોસ્ફરસ અને પોટેશિયમ આપવું ખૂબ અગત્યનું છે. વાયા ઝીરો બાવન ચોત્રીસ આપણો નંબર જ છે, એમાં ઝીરો બાવન ચોત્રીસનો આપણે ઉપયોગ કરવો જરૂરી છે. તમને યાદ ન રહે તો મારા નંબરના છેલ્લા છ આંકડા ઝીરો બાવન ચોત્રીસ યાદ રાખજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે શેનો મારે ઉપયોગ કરવો જોઈએ. એ પછીનું છે બોરોન. બોરોન આપણા માટે ખૂબ અગત્યનું છે. ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેને બોરોન વિશે કોઈ માહિતી જ નથી. ડીએપી નાખતા હોય એ પોટાશને નથી જાણતા, તે બોરોનને ક્યાંથી જાણતા હશે? તો બોરોન આપણા માટે ખૂબ અગત્યનું છે. બોરોન શું કામ કરશે? બોરોન મિત્રો આની અંદર ફલીનીકરણનું કામ કરશે. દાણો બંધાય છે તો દાણો ફલીનીકરણ થયા વગર નહીં બંધાય. કોઈ પણ ફલીનીકરણ, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ પ્રાણી હોય કે કોઈ પણ વનસ્પતિ હોય, જેમાં ફલીનીકરણ થયા વગર બીજ બનતું નથી. તો એ બિયારણ બનવા માટે બોરોન, એટલે બીજ બનવા માટે બોરોન હોવું જરૂરી છે. બોરોન નહીં હોય ને તો તમારા દાણા જોજો, હાવ આમ અમુકમાં દાણા જ નહીં હોય, તો એ બોરોનની ખામીના કારણે. એટલે બોરોનની ખામી દૂર કરવા માટે થઈ અને આપણે બોરોનનો ઉપયોગ કરવાનો છે. વીસ ગ્રામ બોરોન, વીસ ગ્રામ બોરોન એક પંપમાં નાખી અને આપણે છંટકાવ કરવાનો છે. એટલે એક એકર દીઠ આપણે જોઈએ તો વ્યવસ્થિત રીતના જો આપણે પંપ છાંટતા હોય તો અઢીસો ગ્રામ બોરોનનો આપણે સ્પ્રે કરીએ એટલે એક એકરની અંદર સુફિશિયન્ટ થઈ જાય. એટલે બોરોન પણ રોગપ્રતિકારક શક્તિની અંદર છોડની અંદર વધારો કરશે. આ સિવાય છેલ્લું માઇક્રોન્યુટ્રિયન્ટ. માઇક્રોન્યુટ્રિયન્ટ માઇક્રોન્યુટ્રિયન્ટ પણ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલા માટે મિત્રો માઇક્રોન્યુટ્રિયન્ટનો સ્પ્રે કર્યા વગર, કારણ કે માઇક્રોન્યુટ્રિયન્ટની ઘણી બધી ખામીઓ આમની અંદર તમે દર્શાવતા હોય. જો આ આ ઘઉંની અંદર છે એ ઝીંકની ખામી હશે, મેગ્નેશિયમની ઘણીવાર ખામી ઊભી થાય, મેંગેનીઝની ખામી ઊભી થાય, આયરનની ખામી ઊભી થાય, સલ્ફરની ખામી ઊભી થતી હોય. સલ્ફર તો જો કે આપણે આપેલું હોય છે, ઘણા બધા ખેડૂત મિત્રોના ટેલિફોનિક ચર્ચા થયેલી છે કે સલ્ફર આપેલ છે, પણ માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે ગ્રેડ ફોર માઇક્રોન્યુટ્રિયન્ટ આપણે પચીસથી ત્રીસ ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે. આટલી વસ્તુનો તમે છંટકાવ કરો એટલે મને કહેશો ના ના ઉત્પાદન ખૂબ સારું મળ્યું, મારે કોઈનું લેવા નથી આવવાનું, પણ તમને ઉત્પાદન સારું મળે એવા પ્રયત્ન આપણે કરવાના છે. એટલે ખાસ કરીને ઘઉંની અંદર ડુંડી અવસ્થાએ જ્યારે આપણે સ્પ્રે કરવા નીકળીએ ત્યારે આપણને જીરો બાવન ચોત્રીસ બોરોન અને માઇક્રોન્યુટ્રિયન્ટ ભૂલાઈ ન જાય એની ખાસ કાળજી રાખજો. આ સિવાય આપણે આ માહિતીને આપણી પાસે એકલા પાસે નથી રાખવાની, બીજા અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાની છે. એટલે મારા આ વિડીયોને ખાસ કરીને શેર કરજો. મારી ચેનલ ઉપર આપ તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરજો. અને ખાસ મિત્રો, તમારી કોઈ બીજી જો એડવાઇસ હોય તો મને કોમેન્ટ કરી અને જણાવજો, જેથી કરીને મને પણ ખ્યાલ આવે કે તમારે શું ડિમાન્ડ છે અને તમારો ક્યાં ક્યાં પણ સજેશન હોય તો એ પણ તમે મને જણાવી શકો. ખૂબ ખૂબ આપનો આભાર. અસ્તુ, જય હિન્દ.